નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહેસાણા ખાતે વિદ્યાર્થીઓ માટે અને વિદ્યાર્થીઓને ઉપયોગી એજ્યુકેશન એક્સપો ખુલ્લો મુકાયો. મહેસાણા હર્ષિત પાર્ટી પ્લોટમાં યોજાયો એજ્યુકેશન એક્સપો. આ એજ્યુકેશન એક્સપો કંઈ જ નવું જ જાણવા મળ્યું હતું કે રોયલ ટેકનોસોફ્ટ પ્રાઇવેટ લિમિટેડ એક કોડિંગ અને કમ્પ્યુટર પ્રોગ્રામિંગના કોચિંગ ક્લાસ છે, જે ધીરજ પૂજારા ધીરુભાઈ અંબાણીના ભૂતપૂર્વ વિદ્યાર્થીના માર્ગદર્શન હેઠળ 17 વર્ષથી વિદ્યાર્થીઓને કેરિયર ગાઈડન્સ પૂરું પાડવામાં આવતું હોય છે અને તેઓના માર્ગદર્શન હેઠળ હજારો વિદ્યાર્થીઓ આજે દુનિયાની નામાંકિત કંપનીઓમાં સારી પોસ્ટ ઉપર કામ કરતા હોય છે. તેઓ ધોરણ 10 અને 12 પછી શું કરવું એના સેમિનારમાં પણ સચોટ માર્ગદર્શન આપવામાં આવતું હોય છે અને ફ્રી કાઉન્સેલિંગ પણ કરવામાં આવતું હોય છે. રોયલ ટેકનોસોફ્ટની બ્રાન્ચ અમદાવાદ, ગાંધીનગર અને હિંમતનગરમાં છે, જ્યાં તમે ફ્રી કાઉન્સેલિંગ માટે પણ જઈ શકો છો. આ એક્સપોમાં સંજયભાઈ સાવલિયા જોડે કંઈક નવું જ જાણવા મળ્યું હતું કે જુઓ.
સંજયભાઈ સાવલિયા.
જે આ સંસ્થા છે, શું શું કામ કરે છે, એના વિશે શું કહેશો?
આપણે આ સંસ્થા છે, એનું નામ છે રોયલ ટેકનોસોફ્ટ પ્રાઇવેટ લિમિટેડ, જે મેઇન બ્રાન્ચ આપણી અમદાવાદ સીજી રોડ ઉપર છે, બીજી બ્રાન્ચ ગાંધીનગર અને ત્રીજી બ્રાન્ચ આપણી હિંમતનગર છે. આનું આપણું મેઇન કામ છે કોડિંગ અને પ્રોગ્રામિંગ, કોમ્પ્યુટર પ્રોગ્રામિંગ, કે આજે આપણે ઘણું બધું સ્ટડી કરીએ છીએ, કોલેજ કરીએ છીએ. કોલેજ કર્યા પછી આપણે જ્યારે IT ફિલ્ડમાં જ્યારે જોબ ઉપર જઈએ છીએ ત્યારે પ્રેક્ટિકલ નોલેજ આપણી પાસે નથી હોતું. તો એ જે પ્રેક્ટિકલ નોલેજની અંદર જેટલી પણ લેંગ્વેજીસ છે, સી છે, C++, જાવા, પાયથન, એ બધી જ લેંગ્વેજીસ એ આપણે ડીપમાં જે ઇન્ડસ્ટ્રીઝની અંદર જરૂરિયાત છે એનું આપણે નોલેજ આપીએ છીએ. એપ્લિકેશન ડેવલપમેન્ટ બેઝિકથી લઈ અને એડવાન્સ અને સ્પેશિયલાઇઝેશન, આ બધા જ કોર્સિસ આપણે એ ઇન્ડસ્ટ્રીઝ લેવલમાં જે જરૂર છે એ આપણે કરાવીએ છીએ. સાથે સાથે જે હવે પછીની જે ટેકનોલોજી જે ફ્યુચરમાં આવી રહી છે, જેને આપણે કહી શકીએ હોલો લેન્સ, તમે અહીંયા જોઈ શકો છો એની પ્રેક્ટિકલ ડેમો, કે જે વસ્તુ આપણે ફોનની અંદર આપણે કરતા આવ્યા છીએ, લેપટોપમાં કરીએ છીએ, ફોનમાં કરીએ છીએ, લેપટોપમાં કરીએ છીએ, એ જ બધી વસ્તુ આપણે અહીંયા લાઈવ કરીએ છીએ હોલો લેન્સથી, જેને વર્ચ્યુઅલ વીઆર કહેવાય, વર્ચ્યુઅલ રિયાલિટી. તો એ બધું જ કેવું છે કે તમે જાતે કોઈને દેખાય નહીં એ રીતે કરી શકો છો. આપણને બધું જ ખ્યાલ આવે છે, પણ સામેવાળી વ્યક્તિને કોઈ વસ્તુ દેખાતી નથી. જે રીતે વાત કરીએ કે આપણે પહેલાં મોબાઈલ કીપેડ હતા, પછી સ્માર્ટફોન આવ્યા. અત્યારે આપણે કોઈ પણ સાથે વાત કરીએ વિડીયો કોલમાં, તો આપણને વિડીયો કોલમાં સામે દેખાય છે. તો આ એક ટેકનોલોજી એવી છે કે એ તમે પહેર્યા પછી વ્યક્તિ તમારી સામે જ પ્રત્યક્ષ ઊભો છે એવો તમને અહેસાસ થશે. અને આનાથી આપણે મેડિકલ છે કે કોઈ પણ ટેકનોલોજી છે, સાયન્સ છે, એ બધું જ ફ્યુચરમાં આની જરૂરિયાત પડશે અને આનો જ ઉપયોગ કરી અને આમાં આ દુનિયા આપણી આગળ વધી શકે છે.